નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને કેટલા વર્ષની સજા થઈ છે એના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચાલો જણાવી દઈએ, ચૈતર વસાવાનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે મિત્રો, અને ખરેખર બધા સોશિયલ મીડિયાની અંદર જણાવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને 3 વર્ષની સજા થઈ જશે, કોઈ કહે છે કે 10 વર્ષની સજા થઈ છે. તો મિત્રો, ખરેખર એ બધી વાત ખોટી છે. કોઈ અત્યારે સજા જાહેર કરવામાં આવી નથી મિત્રો. ખરેખર કેસ થઈ ગયો છે અને અત્યારે જેલમાં છે. તો વિડીયો અત્યારે ખોટા ખોટા વાયરલ થઈ રહ્યા છે મિત્રો કે ચૈતર વસાવાને સજા થઈ છે, તો એવું નથી ભાઈ મિત્રો, અત્યારે જેલમાં છે. હજુ કોર્ટમાંથી કોઈ એવો ચુકાદો આવ્યો નથી કે કોઈ સજા બહાર પાડી નથી. તો અત્યારે ખોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બધા કહી રહ્યા છે કે ચૈતર વસાવાભાઈ જેલમાં રહીને ચૂંટણી લડવાના છે. તો મિત્રો, ખરેખર એ લડી પણ શકે, કારણ કે આદિવાસી સમાજ તેમના સપોર્ટની અંદર છે મિત્રો. ખરેખર આખું આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવા માટે અત્યારે એક થઈ ગયું છે. તો મિત્રો, ખરેખર આ આદિવાસી સમાજ માટે તમે શું કહેવા માગો છો અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા માટે તમે શું કહેવા માગો છો? જો કંઈ કહેવા માગતા હોય તો તમે કમેન્ટના માધ્યમથી જરૂરથી દર્શકોને જણાવી શકો છો. તો મિત્રો, ખરેખર અત્યારે બૂમ પડી રહી છે આ ચૈતરભાઈ વસાવાના વિડીયોની, તો તમારે શું કહેવું છે તો તમે જરૂરથી કમેન્ટ કરજો. હું આવા બીજા વિડીયોમાં તમને મળું છું, ત્યાં સુધી હું પણ હવે રજા લઉં છું. તો જય હિન્દ, જય ભારત.